પણ હવે બધાને રાજી કરવાની વાત છે ત્યારે તારા વિના મારો દાડો ન જાતો, વેરણ રાતડી લાગે, માલણ વિના મન ના માને, કાળજે કટાર વાગે.
હવે મોઢું તો બતાય, હવે મોઢું તો બતાય, મોનીતી ઓ માલણ મને મોઢું રે બતાય.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, નરડા મેચિંગ કરવા છે. અરે મન મળે તો ભવના ફેરા ફરવાશે.
એ મારા મનની છે માને ઈ ઝાલાવાડી મોજડી વાલી છે.
મારી પ્રીત ના ભૂલી જાતી ગોરી, ગીત ના ભૂલી જાતી, દિલમાં હાચવીને રાખજે.
મુલવી ધાંગધ્રા બજાર દીધા મન ગમતાયન દામ, મઢાઈ વઢવાણની બજાર દીધા મન ગમતાયન દામ. પેરું તો લાગે ઝાકમ ઝોળ, ચાલાડી મોજડી વાલી છે.
મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા.
એ તમે આવજો યુડી, હા તમે આવજો યુડી ઢેલવાળા વેશમાં, મળશું આપણે મોરલા વાળા દેહમાં.
એ મને દિલની કરી ના કોઈ વાત, મીડળ બાંધીને માલણ માંડવે. આ એટલા માટે કહીએ છીએ કેમ કે બે કલાકાર બે ઘરના છે, ઘરનું આંગણું છે. મેં આયન ત્યારનું કીધું, ગોપાલભાઈ તમે ગાઓ કે ના ગાઓ, હું ગાઉં કે ના ગાઉં, પણ છેલ્લે 15 મિનિટ એવા ગીતો ગાવ તમને હું જે તમે ગાજો, મને હું છે હું ગઈ, પણ ગાવાનું છે ત્યારે.
અરે યાદ તો તને આવશે મેં મારા દિલને તોડીને, ભલે ભૂલી જાય મને,
પણ દિલ વેચાતા, દિલ વેચાતા ના મળે, હરે રે ઓલી પ્રીતો પરાણે ના થાય, પણ જેને એ જેને વળગી પ્રેમની વાસના, વિનોદ એ તો એની મેળે માણી ના જા.
એક નાની અમથી વાત ભલે છોડી જાય મને, મારા વિના પડીશ તું એકલી, આ તારા વિના પડીશ એકલો. હા ગેટી, મારા વિના તને કેમ ગમશે? અરે યાદ તો તને આવશે, આ ઝાલાવાડ લાડવા લડાયા છે.
પછી રાજવણ મારી એ તારી રે યાદ મારું આખલડી.
ઊંચા ટીંબે પીવું ભૂપલડી નો સોડજો, આ ભૂપલડું ભાંગ્યું ને કરડ્યો વેસુડો.
કનૈયા મુરલી વાળા, હવે કાનુડાના જ ગીતો ગાવાના છે. કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે.
આ લગ્નમાં મને ફસાવા. જો ભાઈ, કૌશિક ભરવાડ એ ચીજ છે, ભરવાડનો કોઈ પણ કલાકાર હોય એ ગમે એટલું ગાય, પણ જેટલો આ ભાઈએ ભોગ દીધો છે ને, જેટલી આ ભાઈએ મહેનત કરી છે ને, કેમ કે હું જ્યારે આવ્યો તો મારા વખતે ડાયરેક્ટ યુટ્યુબ હતી, એ કેસેટની દુનિયાથી આવ્યા છે. એટલે કૌશિક ભરવાડ હું હંમેશા માટે કહું છું, એ ફર્સ્ટ નંબર છે, ફર્સ્ટ નંબર હતા અને ફર્સ્ટ નંબર રહેશે. વધાવો એકવાર જોરદાર તાળીઓ.
આમાં ક્યાં નંબર? આપણી રિક્ષાનો નંબર હોય તો સમજે, બાકી આમાં તો ક્યાં નંબર લાવાય?
એ કાન તારી મોરલીએ મોઈને ગરબો ગેલો કીધો.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
એ કાન આવો તો માખણ ના માટશે.
આખી દુનિયાનો આ નાથ કાનો મારા આંગણે પૂજાય અલબેલો.
વાલાયા તો વાલપનું સેવા,
એ પર ભાતે વેણ વાગે, મારો દ્વારકા વાળો જાગે.
મને લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, આ મને લઈ જા ને તારી કે તારા વન્યા ગમતું નથી.
પછી નિહળે ઠાકર આયો માલધારી તારી
સૈયર મોરી રે ચાંદાને પસવાડે, ડાડો હુરજ કેદી ઉગશે રે લો.
આ તો ઠાકર હવે હું થાકી ગયો,
આ તો તુને હું બે ભેળા ભણતા,
હે ઠાકર,
એ તે દી હતો મારા બાપ તું તો ઠોઠ, ભણ લખી લખી રે દે તો રે તારી નોટ. અરે રે સુદામુન તું શામળા.
પછી વેત ભરીને લીધો મોહનો કટકો કટકો,
એ કાન ગોકુળ મેલી વ્રજમાં કેમ આવતો નથી રે?
મથુરામાં વાગે મોરલી,
એ ઓદા સુરે થયું છે વ્રજનાર ને.
અરે મારા કાના દ્વારકામાં મોરલી વાગે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
ઠાકર ઠાકર મારો ઠાકર ઠાકર મારો મોટો ધણી,
કે તાળી પાડો તો મારા શ્યામની રે, બીજી તાળી ના હોય જો.
રસિયો રૂપાળો રંગ રેલિયો, આજ ઘરે જાવ ગમતું નથી.
એ મારા કાનુડાના બાગમાં.
આ મારો કાનુડો, આ 5 સ્ટાર કાનુડો.
એટલે
હવે ભાઈબંધીના જ ગીતો ગાવાના છે. આનો તો કહેવાય ને પ્રોગ્રામ, આનો જ કહેવાય. બાકી રોજ તો બધું ઢીંગા ચીકાંગ ઢીંગ ઢીંગ. આખી જિંદગી આ જ કરવાનું છે. દિલથી કરું છું એક એવો. આમાં પાછું જો અમારે મહેનત વધી જાય ને, વગાડવા વાળા આરામથી બેઠા છે, જો એમને મહેનત કરવી ના પડે. અને ભાઈ આમાં ક્યારે શું ચાલશે ને એનું કઈ નક્કી નથી. આ કેટી સ્ટુડિયોમાં લાઈવ છે, ક્યારે હું હાલે ને એનું કઈ નક્કી ન હોય. આપણે આપણી રીતે ગાય જવાનું, બાકી હાલે એ તો મારો નાથ હલવે, દ્વારિકાનો નાથ હલવે. ત્યારે એ દિલથી કરું છું એક એવો રે દાવો, એ વિના ભાઈ મળે ના મને તારી રે જેવો.
કે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતિયારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બંધી.
એ પછી ઘણા ભાઈ બંધ જોયા.